ભાવનગર જિલ્લાના કરેડા ગામે પણ વીજળી પડવાની ઘટના સામે આવી છે. કરેડા ગામના ભૂપતભાઈ અને તેનો પરિવાર વાળું કરીને સૂતો હતો ત્યારે વીજળી પડતા ભૂપતભાઈની પત્ની થયા બેભાન. બેભાન અવસ્થામાં ભાવનગર સરટી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. હાલ સ્થિતિ સામાન્ય હોવાનું જાણવા મળી રહ્યું છે. વરસાદની સિઝનના પ્રથમ દિને ભારે ગાજવીજ સાથે પડેલા વરસાદમાં વીજળી પડવાની ઘટનાઓ સામે આવી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
હા, ભૂપતભાઈ માવજીભાઈ.
ભૂપતભાઈ, ક્યાં રહ્યો છો?
ગામ કરેડા.
ને શું બનાવ બન્યો છે?
અમે બધા આરામ સૂતા હતા વાળું પાણી કરી અને વીજળી પડી એટલે મારા ઘરના દેકારો કર્યો. પછી હાથ પગ ને એવું બધું આમ ઓલું થઈ ગયું. પછી એમ બધા આજુબાજુવાળાને ફોન કરી બોલાવ્યા, ઘા કરીને કચરી અડધી કલાક સાહેબ નહોતી, એની સાહેબ બાદ કાંઈ હતું નહીં. અને પછી કચર્યા ઘણી ઘડી બધા આમ, અને પછી સાહેબ આવી જઈ હતી અને પછી ફોન કરીને અહીંયા સારવાર લઈને લાવ્યો.
આશરે કેટલા વાગ્યા પર વીજળી પડી છે?
હા, સાડા આઠના ગાળામાં.